ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ કલારાણીમાં જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો રહ્યા હાજર. પાવી જેતપુરના કલારાણી ખાતે ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ નિમિત્તે જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં વિધાનસભા મુખ્ય દંડક બાળકૃષ્ણ શુકલ મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે પાવી જેતપુર વિધાનસભાના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા, ડ્રાયફેડ ચેરમેન રામસિંહભાઈ રાઠવા, પૂર્વ સાંસદ ગીતાબેન રાઠવા, પૂર્વ પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા, પાવી જેતપુર તાલુકા પ્રમુખ મુકેશભાઈ રાઠવા, કવાંટ પ્રમુખ મિલનભાઈ રાઠવા તેમજ મોટી સંખ્યામાં સરપંચો, સ્થાનિક આગેવાનો, જનપ્રતિનિધિઓ અને આદિવાસી ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. સૌએ જય જોહારના નારા સાથે બિરસા મુંડાના આદર્શો પ્રત્યે શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. ફૈઝાન ખત્રી, છોટાઉદેપુર.
આપણે બધા સૌ જાણીએ છીએ, અત્યારે નાટક દ્વારા આપણે બધા સૌએ નિહાળ્યું કે બિરસા મુંડા ભગવાને આપણા સૌના માટે જળ, જંગલ અને જમીન માટે એમણે આપણા સમાજ માટે ખૂબ મોટા પ્રયત્નો આદરીને જે ખ્રિસ્તી મિશનરીઓ દ્વારા આપણા આદિવાસી સમાજની જળ, જંગલ, જમીન ઉપર જે હકો હતા એને નેસ્ત નાબૂદ કરવા માટે એમને ખૂબ મોટા પ્રયત્નો કરીને આપણને અંગ્રેજોની સામે લડીને આપણને હક અને અધિકારો આપ્યા. એવા બિરસા મુંડા ભગવાનને આપણે આજે સૌ સત સત નમન કરીએ, તેઓને સાચી શ્રદ્ધાંજલિ આપણે અર્પણ કરીએ. સાથે સાથે માનગઢની ધરતી પર આપણા ગોવિંદ ગુરુ તેમજ અંગ્રેજો સામે લડનારા આપણા આદિવાસી સમાજના વીર શહીદોને પણ આજે આપણે યાદ કરીએ, તેઓને પણ સત સત નમન કરીએ. સાથે સાથે જાંબુ ઘોડાની ધરતીના આપણા આદિવાસી સમાજના નાયકા શહીદ વીરોને પણ આપણે આજે યાદ કરીએ ને તેઓને પણ સત સત નમન કરીએ. આપણી સૌની વચ્ચે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપણને જ્યારે સંબોધવાના ત્યારે તેઓનું પણ આપણે માર્ગદર્શન લેવાનું છે. આપણા મુખ્ય મહેમાન દંડક સાહેબનું પણ આપણે માર્ગદર્શન લેવાનું. પરંતુ આપણે બધા સૌ જાણીએ કે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારે આપણને બધાને ખ્યાલ છે કે બિરસા મુંડા ભગવાને આપણને જળ, જંગલ, જમીન માટે અંગ્રેજો સામે લડીને આપણને હકો અપાવ્યા. પરંતુ ઘણા વર્ષો સુધી આપણે બધા સૌ જાણીએ કે જંગલની જમીન માટે આપણે લડતા આવ્યા, પરંતુ જંગલ જમીનના અધિકારો ભૂતકાળોની સરકારો આપણને આપ્યા નહીં. પરંતુ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે રાજ્યના મુખ્યમંત્રી હતા, 2005 છના કાયદા અનુસંધાને આપણને જંગલની જમીનો આપણને મળી, એ જંગલની જમીનોને સશક્તિકરણ કરવા માટે આપણા આદિવાસી ભાઈઓ જંગલની જમીનને સિંચાઈ દ્વારા ખેતી કરીને આગળ વધે એના માટેના આશીર્વાદો પણ આપણને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપણને દીધા છે.